આજે સ્થિતિ તમે જોઈ રહ્યા છો તે દાહોદની છે, જે ગ્રામીણ વિસ્તારના લોકો આવી ઠંડીમાં પોતાનું ઘર, પોતાનું વ્યવસાય બધું જ છોડીને પોસ્ટ ઓફિસની બહાર સૂવા માટે મજબૂર બન્યા છે. કેમ? તો પોતાનું આધાર અપડેટ કરાવવા માટે. આ અરજદારો પાંચ પાંચ દિવસ સુધી ઘરની બહાર રહેવા માટે મજબૂર બન્યા છે, કેમ કે દિવસની માત્ર પચાસ જ ટોકન અપાય છે. તેથી જો તે ઘરે જાય અને આવતા મોડું થઈ જાય તો ટોકન તેમના હાથમાંથી જતી રહે અને ફરી એક વખત તેમને પૈસા ખર્ચીને આટલું દૂર આવવું પડે.
અમને આવવા જવાનું ભાડાનો ખર્ચા કોણ પૈસા પાણી આપશે? અહીંયા નથી પાણીની સુવિધા, અહીંયા નથી બેસી રહેવાની સુવિધા, નથી કંઈ ઊંઘી રહેવાની નથી, કોઈ વાતની અહીંયા સુવિધા છે નહીં. અત્યારે માણસ આખી રાતમાં અહીંયા બેસી રહ્યા ઉજાગરા કરીને, રાતના આવીને આટલા દૂરથી આવીને અહીંયા પડી રહ્યા, તો એ આધાર કાર્ડવાળો ખાલી જેટલા એમને કૂપન આલ્યો હોય એટલા આલ દે અને બાકીના માણસે કે તમે કાલે આવજો.
બસ એટલે જ આધાર કાર્ડ અપડેટ માટે દિવસભર લોકો પોતાનો વારો આવવાનો ઇંતજાર કરતા રહે છે, કેમ કે આમ પચાસ પચાસ કિલોમીટર દૂરથી આવવું તેમને રોજ તો ન જ પોસાય. તેથી પચાસ ટોકનની લડાઈમાં તેમનો ગુજારો આવી રીતે થઈ રહ્યો છે.